આપવાના છે. કયું છે, રેફરન્સ કયા છે, ક્યાં છે, એની પણ તમને માહિતી આપીશ, જેથી કરીને તમે પણ એને રેફર કરી શકો છો. તો વધુ શરૂ કરીએ છીએ. પહેલી છે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી છે, રાજપીપળા, બરાબર. વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર વીટીસી ગણાય છે. નિયર આરટીઓ ઓફિસ એનું એડ્રેસ છે. વાવડી રોડ છે, વાવડી, રાજપીપળા, ડિસ્ટ્રિક્ટ નર્મદા, ગુજરાત ઓગણચાળીસ એકત્રીસ પિસ્તાળીસ. આ પિનકોડ ખાસ યાદ રાખવાનો છે તમારે. રિક્રુટમેન્ટ નોટિફિકેશન છે એમાં શું છે? આ યુનિવર્સિટી છે નર્મદા છે, એનું નોટિફિકેશન નંબર છે એકસો એંસી, એકસો બાણું, એકસો નવ્વાણું, એકસો એંસીથી લઈને એકસો નવ્વાણું બે હજાર પચીસ, બરાબર. એક નથી એટલે કે અહીંયા આગળ ત્રણ, એકસો એંસીથી લઈને એકસો નવ્વાણું સુધીની જાહેરાત છે તેની વાત કરું છું. આ તમને ડિટેલમાં કહીશ. આજની તારીખ એટલે દસ એક બે હજાર પચીસ, આજની તારીખ એટલે દસ એક બે હજાર પચીસની રોજ આ મંગાવવામાં આવી હતી એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ, બરાબર. આની જે જાહેરાત આજે આવી છે, આજની તારીખે છે અઢાર તારીખે, સત્તર તારીખે, મુંબઈ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી છે, Rajpipla. Request submit their application prescribed form before સાત બે પાંચ, બરાબર. સાત એટલે તમે આને દસથી લઈને સાત તમારી મસ્ત મહત્વની તારીખ છે, સાત બે બે હજાર પચીસ સુધી આમાં અરજી કરી શકો. હવે વાત કરીએ કે નેમ ઓફ પોસ્ટ, એના નંબર કેટલી છે અને કેટેગરી કઈ છે, પે સ્કેલ જે છે, ગ્રેડ પે, આ ગ્રેડ પે છે તમારી ચુમ્માળીસો ગ્રેડ પે છે. પછી તમે ત્રણ નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો સુધી, બરાબર. ફિક્સ પે છે તમારા ફાઇવ યર્સ તમને કેટલા ઓગણપચાસ હજાર છસો ફિક્સ પે પાંચ વર્ષ માટે મળવાના રહેશે. ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી છે ને આસિસ્ટન્ટ લાઇબ્રેરીની પોસ્ટ છે, આમાં એક જ નંબરની પોસ્ટ છે ને એક જ છે, એ જનરલ કેટેગરી માટે છે. બીજું છે સિસ્ટમ મેનેજર છે, એને બી એક જ પોસ્ટ છે, એક જ છે, એ બી કેટેગરી જનરલ છે. એનો બી જે ગ્રેડ પે છે ચુમ્માળીસો જ છે. જે પગાર સ્કેલ છે એ ત્રાણું નવ હજાર ત્રણસોથી લઈ ચોત્રીસ હજાર આઠસો સુધી. ફિક્સ પે તમારા પાંચ વર્ષ સુધી એ છે ઓગણપચાસ હજાર છસો રહેશે. એડિશનલ આસિસ્ટન્ટ ત્રીજી પોસ્ટ છે, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર એટલે કે સિવિલ એન્જિનિયરની વાત છે, એમાં એક જ છે, એ બી સીટ જનરલ માટે જ છે. ગ્રેડ પે ફરી કહું છું ચુમ્માળીસો જ છે. એનો જે ફિક્સ પે છે એ પણ તમારો કેટલો છે, મિનિટ, ગ્રેડ પે ઓગણપચાસ હજારનો છે, ઓગણપચાસ હજાર છસો. પછી આવે છે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ એટલે કે હેડ ક્લર્ક. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ કહે છે ને એ કહે અથવા તો હેડ ક્લર્ક કહે છે. એ નંબર ઓફ પોસ્ટ કેટલી છે, ત્રણ છે. એક જનરલની છે, બીજી પણ જનરલ છે, ત્રીજી પણ જનરલની છે, બરાબર. આ જનરલ છે એટલે એવું નથી કે જનરલના ક્રાઇટેરિયામાં જો કોઈ એસસી એસટી અનામત વર્ગના ઉમેદવાર આવતા હોય તો પણ એમાં આ એપ્લિકેશન કરી શકે છે, એટલે ખાસ ધ્યાન રાખવું. ગ્રેડ પે બેતાલીસો છે, અહીંયા બસો રૂપિયા ઘટી ગયા છે, બેતાલીસો રૂપિયા ગ્રેડ પે છે. અને તમારા ફિક્સ પે પાંચ વર્ષ સુધીનો છે એ છે ચાલીસ હજાર આઠસો મળશે, બરાબર. પછી છે પાંચમી પોસ્ટ છે ઇન્સ્ટ્રક્ટરની છે.
એક જ પોસ્ટ છે, એક છે કેટેગરી એ જનરલ સીટ માટે જ છે. એનો ગ્રેડ પે છે અઠ્ઠાવીસો રૂપિયા છે અને જે પે સ્કેલ છે બાવનસોથી લઈને વીસ હજાર બસો, બરાબર. તમારો જે ફિક્સ પગાર છે એ છવ્વીસ હજાર રૂપિયા થાય છે. ત્યારબાદ છઠ્ઠો છે અકાઉન્ટન્ટ તથા સિનિયર ક્લાર્ક, એની બે પોસ્ટ છે, બંને પોસ્ટ જનરલ માટેની છે. ફર્સ્ટ જનરલ છે, સેકન્ડ પણ જનરલ માટેની છે. એનો જે પ્રે ગ્રેડ પે છે એ તમારો છે ચોવીસો રૂપિયા છે, બાવનસો અને વીસ હજાર પે સ્કેલ છે. છવ્વીસ હજાર તમારા પાંચ વર્ષનો ફિક્સ સેલેરી છે. વર્કશોપ આસિસ્ટન્ટ છે, એની પણ બે પોસ્ટ છે, બંને જનરલની છે, ફર્સ્ટ બી જનરલ અને સેકન્ડ પણ જનરલ માટે જ છે. ગ્રેડ પે ચોવીસો રૂપિયા જ છે, બાવનસોથી વીસ હજાર બસો તમારો પે સ્કેલ છે અને છવ્વીસ હજાર તમારા ફિક્સ પે પાંચ વર્ષ સુધીના. આઠમી જે પોસ્ટ છે junior clark ની છે, એમાં ત્રણ પોસ્ટ છે. ફર્સ્ટ છે જે જનરલની છે, સેકન્ડ એસસીબીસી છે અને ત્રીજી જનરલ, ખાસ કરીને યાદ રાખો ફિમેલ, ત્રીજી છે જનરલ એ ફિમેલ માટે છે. ગ્રેડ પે ઓગણીસો છે, પે સ્કેલની વાત કરીએ તો બાવનસોથી વીસ હજાર બસો અને તમારા પાંચ વર્ષ ફિક્સ પગાર છે છવ્વીસો. હવે ખાસ ડિટેલ જે એડવર્ટાઇઝ અને એપ્લિકેશન તમારે will available ક્યાંથી મળશે, તમારે ડિટેલ હજુ આના વિશેની માહિતી મેળવવી તો B M H T T P dot slash slash B M T U A C dot in. આ તમારે ક્યાં છે તો સત્તર એક તારીખ આજની છે, સત્તર એક બે હજાર પચીસ નોન ડેટ બાર વાગ્યા પછી તમે એના પર વિઝિટ કરીને જાણી શકો છો, બરાબર. હવે નેક્સ્ટ જાહેરાતની જે વાત કરી લઈએ એ પણ એની જ છે, બિરસા મુંડા ભવન એટલે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળા છે, વીટીસી, બરાબર. એનું વધુ વાત નહીં કરતા. આનો જે છે એ તમારો એકસો ચાલીસથી લઈ એકસો ઓગણસાઠ દસ એક બે હજાર પચીસના રોજ પાડવામાં આવતી બીજો પ્રયત્ન હોઈ શકે. આમાં છે જે નંબર એક છે વન પોસ્ટ છે પ્રોફેસરની છે, એમાં ચાર પ્રોફેસરની સીટ છે. જનરલ છે એ કોમ્પ્યુટર સાયન્સ વિષય માટે છે. પે સ્કેલની વાત કરી લઈએ તો એનો પે છે સાડત્રીસ હજાર ચારસો સડસઠ હજાર, ગ્રેડ પે દસ હજાર છે. જનરલ છે એ ઇકોનોમિક માટે છે, ઇકોનોમી વિષય માટે છે, એનો પણ ગ્રેડ પે દસ હજાર છે, પે સ્કેલ સાડત્રીસ હજાર ચારસોથી સડસઠ હજાર સુધીનો. ચોથી પોસ્ટ છે એ એસસીબીસીની છે, એ લોના વિષય માટે છે, એનો ગ્રેડ પે પણ દસ હજાર સેમ છે. બીજી પોસ્ટ છે એ આસિસ્ટન્ટ પ્રોફેસરની છે, એમાં છ પોસ્ટ છે મૂકેલી છે. એસસીબીસીની જે કેટેગરી માટે છે ટ્રાઇબલ સ્ટડીઝ વિષય છે, ટ્રાઇબલ સ્ટડીઝ, એનામાં કેટેગરી અનામત કેટેગરી છે એસસીબીસી હોવું જોઈએ. પછી છે ફિમેલ વર્કર, એક મિનિટ, હવે બીજું છે એ જનરલ માટેની જ છે.
જનરલ ફિમેલ માટે છે અને વિષય છે સોશિયલ વર્ક, બરાબર? સોશિયલ વર્ક છે અને ફિમેલ હોવું જોઈએ અને જનરલ કેટેગરીનો હોવો જોઈએ. ત્રીજી સીટ છે જનરલ ઇંગ્લિશ છે, જનરલ કેટેગરી છે અને ઇંગ્લિશ વિષય માટે છે. ચોથી છે એસટી છે, એમાં એસટી કેટેગરી હોવું જોઈએ અને લો વિષય છે, પ્રોફેસર જોઈએ છે અને ગ્રેડ પે નવ હજાર છે. અને એસઈબીસી માટે ઇકોનોમિક્સ, બરાબર? અહીંયા પણ એક આવી ગયું છે ક્યાં ઉપર પ્રોફેસરની. આસિસ્ટન્ટ પ્રોફેસરમાં ઇકોનોમિક્સ છે, એસઈબીસી છે એના માટે. અને છઠ્ઠી પોસ્ટ છે એ જનરલની છે, જે કોમ્પ્યુટર સાયન્સ માટે છે, ગ્રેડ પે નવ હજાર છે. થર્ડ વાત કરીએ, ત્રીજી જે પોસ્ટ છે આસિસ્ટન્ટ પ્રોફેસરની છે, એમાં દસ સીટો રાખેલી છે. દસ સીટ છે, એમાં પહેલી સીટ છે એસટી માટે અનામત છે, એસટી ટ્રાઇબલ સ્ટડીઝ, બરાબર? એસટી ટ્રાઇબલ સ્ટડીઝ માટે છે. બીજી જે સીટ છે એને ગ્રેડ પે ખાસ છ હજાર છે, બરાબર? અહીંયા નવ હજાર છે, તો અહીંયા તમારા આસિસ્ટન્ટ પ્રોફેસરમાં નીચે બીજી કેટેગરી છે એમાં સીધા તમારા ત્રણ હજાર ઘટીને કેટલા છ હજાર થાય છે. પે સ્કેલ જોઈએ તો પંદર હજાર છસોથી લઈને ઓગણચાલીસ સો સુધીનો છે. પછી એસઈબીસી છે, એસઈબીસી કેટેગરી માટેની છે અને વિષય છે સ્પેશિયલ એજ્યુકેટરની જરૂર છે. ત્રીજી સીટ છે એ જનરલ કેટેગરીની છે, ટ્રાઇબલ સ્ટડીઝ માટેની છે. ચોથી છે ઈડબ્લ્યુએસ છે અને ઇકોનોમિક્સ, ઈડબ્લ્યુએસ ઇકોનોમિક્સ માટે છે. પાંચમી જે સીટ છે જનરલ ફિમેલ માટે છે અને વિષય છે કોમ્પ્યુટર સાયન્સ. છઠ્ઠી સીટ છે એ એસઈબીસીની છે અને વિષય છે લો. સાતમી છે કેટેગરી, એ સાતમી સીટ છે કેટેગરી, એ સાતમી સીટ પર છે જનરલ કેટેગરી અને વિષય છે કેમેસ્ટ્રી. આઠમી જે સીટ છે એ એસટીની છે અને સોશિયલ વર્ક માટે વિષય છે. નવમી છે એસસી માટે છે અને કોમ્પ્યુટર સાયન્સ વિષય છે. દસમી છે એસઈબીસી ફિમેલ છે રિઝર્વ અને ઇકોનોમિક્સ વિષય છે. આની ડિટેલને તમારે જોવું હોય તો ફરી કહી દઉં છે, B M T U dot A C dot in. After બે બાર વાગ્યા પછી તમે એના પર વિઝિટ કરી શકો છો. જો તમને આ જાહેરાત ગમી હોય, આપણા વિડીયો ગમી રહ્યા હોય અને નવા હોય તો આપણે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકોન ઓન કરવાની છે, આવી કોઈક નવી અપડેટ આવે અથવા કોઈ માહિતી આવે તો આપણે એના પર મૂકતા હોઈએ છીએ. અને તમે લાઇક કરવાનું ભૂલશો નહીં અને બધા લોકોને શેર કરો. ત્યાર પછી નેક્સ્ટ માહિતી છે જે આપણે બિરસા મુંડાની છે, ટ્રાઇબલ, બરાબર? ત્રીજી જાહેરાત છે, એની પણ વાત કરી લઈએ. એકસો સાહીઠથી ઓગણએંસીની નોટિફિકેશન છે, દસ એક બે હજાર પાડવામાં આવી હતી. હવે સબમિટ કરવાનું તમને તારીખ સાત બે હજાર પચીસ, બરાબર? પહેલાંની બી સાત બે હજાર પચીસ છે. જે પહેલી પોસ્ટ છે ડેપ્યુટી રજિસ્ટ્રારની છે, એક પોસ્ટ છે, એક જનરલ છે, એ કેટેગરી માટે છે. ગ્રેડ પે છ છ હજાર છસો છે, પંદર હજાર છ પે સ્કેલ છે, પંદર હજાર છસોથી ઓગણચાલીસ સો છે. બીજા છે કેમ્પસ ડાયરેક્ટરની છે, એક જ પોસ્ટ છે, એ પણ એ જનરલ માટે જ છે.
ગ્રેડ પે છે છ છ હજાર છસો, પે સ્કેલ છે પંદર હજાર છસોથી ઓગણચાળીસો. ત્રીજી જે પોસ્ટ છે એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર, એક જ પોસ્ટ છે, એ પણ જનરલની જ છે. ગ્રેડ પે છ હજાર છસો છે. પે સ્કેલની વાત કરી લઈએ તો પંદર હજાર છસોથી લઈ ઓગણચાળીસો. આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે ફિઝિકલ એજ્યુકેશન, હે ને, પીટી ટીચર, પીટીનું ડાયરેક્ટર છે, તે પણ છે, એક જ છે અને એક સીટ એ જનરલની છે. ગ્રેડ પે છ હજાર છસો છે, પે સ્કેલ છે પંદર હજાર છસોથી લઈને ઓગણચાળીસો. પાંચમી જે છે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર છે, એમાં બે રજિસ્ટ્રાર, આસિસ્ટન્ટ બે રજિસ્ટ્રારની પોસ્ટ છે. ફર્સ્ટ પણ જનરલની છે અને સેકન્ડ પણ જનરલ માટે છે. પ્રે ગ્રેડ પે વાત કરીએ તો પાંચ હજાર ચારસો છે. એનો જો પે સ્કેલ છે પંદર હજાર છસોથી લઈને ઓગણચાળીસો સુધી છે. વોર્ડન બોયઝ અને ગર્લ્સ, બરાબર, વોર્ડન બોય અને વોર્ડન ગર્લ્સ માટે છે, એ પણ બે પોસ્ટ છે. ફર્સ્ટ જનરલ છે ને એ સેકન્ડ પણ જનરલ છે. જનરલ સેકન્ડની જનરલ છે એ ફિમેલ માટે અનામત છે. ગ્રેડ પે છે છેતાલીસો છે, નવ હજાર ત્રણસોથી લઈ ચોત્રીસ હજાર આઠસો સુધી. સાતમું છે પીએ ટુ વીસી, બરાબર, P A to registrar cum office superintendent, બરાબર, અહીંયા કમ કહ્યું છે એટલે પીએ બી ગણવાનું છે, પીએ ટુ વીસી, વીસી છે વાઇસ ચાન્સલર, પીએ પીએની સાથે રજિસ્ટ્રાર કમ તમારે શું કરવું, ઓફિસ આસિસ્ટન્ટ, ઓફિસ આસિસ્ટન્ટનું પણ ભૂમિકા, એટલે એની પણ બે પોસ્ટ છે. બંને પોસ્ટ જનરલ માટે જ છે. અને જી પે એટલે કે ગ્રેડ પે છે તમારો ચાર હજાર છસો છે અને જે તમારું પગાર છે, પે સ્કેલ છે નવ હજાર ત્રણસોથી લઈ ચોત્રીસ હજાર આઠસો સુધીનું છે. લાસ્ટ ડેટ છે સત્તર એક. હવે અહીંયા આગળ બદલાય, સોરી, અહીંયા ચાલુ થાય છે સત્તર એકે, સત્તર એક બાર વાગ્યે તમે B A T U dot A C dot in પર જઈને ચેકઆઉટ કરી શકો છો, ચેક જોઈ શકો છો. અને સાત બે એની એટલે કે બીજા મહિના સાત તારીખ સુધી તમે ભરી શકો છો. નેક્સ્ટ વાત કરીએ છીએ આ ગતિશક્તિ વિશ્વવિદ્યાલયની છે, એની જાહેરાત છે. આ બિન શૈક્ષણિક પદો પર ભરતી છે, પ્રતિનિયુક્તિ ડીપી અને સીધી ભરતી છે, ડાયરેક્ટ અને સીધી ભરતી બંને છે. હવે આની અંદર છે ગતિશક્તિ વિદ્યાલયમાં એજી બે હજાર બાવીસના સંસદના અધિનિયમ દ્વારા સ્થપાયેલ કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે. ખાસ ધોરણ ગતિશક્તિ આ બે હજાર બાવીસ સંસદીય અધિનિયમ દ્વારા સ્થપાયેલ આ કેન્દ્રીય વિદ્યાલય છે. અને જીએસયુ ભારતનું પ્રથમ વિશ્વવિદ્યાલય છે જે પરિવહન અને લોજિસ્ટિક સંબંધિત શિક્ષણ, બહુવિષયક સંશોધન અને તાલીમ પર કેન્દ્રિત કેન્દ્રિત છે. આમ કુલ શૈક્ષણિક પૃષ્ઠભૂમિ અને નીચેના હોદ્દાઓ માટે એને શું અરજીઓ બહાર પાડવામાં આવી છે, જેમાંની પહેલી છે મુખ્ય નાણાં અને હિસાબ અધિકારી, પગાર સ્તર છે ચૌદ અને ખાલી જગ્યા છે એક જ, અનારક્ષિત છે, કોઈ આરક્ષિત નથી, બરાબર, ડીઆરડીપી છે. પછી ડાયરેક્ટ અને ડાયરેક્ટ ભરતી છે અને પ્રતિનિયુક્તિ પણ છે, બંને છે. પછી છે ડીપી એ લખ્યું છે, ડીપી એટલે પ્રતિનિયુક્તિ છે અને સીધી ભરતી પણ છે. બીજું સંયુક્ત સચિવ છે, એ પગારના પગારનો સ્તર છે તેરનો અને બે જગ્યાઓ છે, અનારક્ષિત છે, એ પણ કોઈ અનામત નથી. ડીઆરડીપી એટલે કે ડાયરેક્ટ અને પ્રતિનિયુક્તિ બંને રીતે થશે. ડેપ્યુટી કુલ સચિવ છે, એની બારનો સ્તર છે અને બે જગ્યાઓ છે, એક આરક્ષિત અનારક્ષિત છે અને એક ઓબીસી છે, એટલે કે અનારક્ષિત અનામ એટલે કે જનરલ કહે છે અને એક છે ઓબીસી એટલે કે અનામત કેટેગરીની છે. એ પણ પ્રતિનિયુક્તિ અને પ્રતિ એટલે ડાયરેક્ટ સીધી ભરતી બંનેની છે, તો બંનેની વહેંચણી એ લોકો કરી લેશે. ડેપ્યુટી ગ્રંથાલય છે, એની એક જ જગ્યા છે, એ બી છે જનરલની છે, બિન અનામત છે, ડાયરેક્ટ અને પ્રતિનિયુક્તિ બંને રીતે કરશે. વરિષ્ઠ ટેકનોલોજી અધિકારી જોઈએ છે, એ પણ એક છે, જનરલનો છે, પણ ભરતીની બે પ્રક્રિયાઓ છે, એટલે કે પ્રતિનિયુક્તિ અને સીધી ભરતી બંને રીતે. પછી જે આવે છે વરિષ્ઠ હિસાબ અધિકારી છે, એમાં પણ એક જ જગ્યા છે, એ પણ જનરલની છે, ડાયરેક્ટ અને પ્રતિનિયુક્તિ બંને રીતે કરી શકે. એક્ઝિક્યુટિવ ઇજનેર છે, સિવિલ એન્જિનિયર છે, એ પણ એક જગ્યા છે, જનરલની છે, ડીરી ડીઆર અને ડીપી એટલે કે પ્રતિનિયુક્તિ અને ડાયરેક્ટ સીધી ભરતી પણ. વરિષ્ઠ જાહેર સંબંધો અધિકારી છે, એ પણ એક છે, જનરલ કેટેગરી છે, ડીઆર અને ડીપી છે. સહાયક કુલ સચિવ, એની ત્રણ જગ્યાઓ છે, બે બે જનરલની છે અને એક ઓબીસી છે. બંનેની સિસ્ટમ છે ડાયરેક્ટ અને પ્રતિનિયુક્તિ, ડાયરેક્ટ ભરતી અથવા તો પ્રતિનિયુક્તિ કરી શકે. IT અને સિસ્ટમ અધિકારી એ પણ એક જગ્યા છે, એ જનરલની છે, ડાયરેક્ટ ડાયરેક્ટ ઓનલી આ સીધી ભરતી, ડાયરેક્ટ આ સીધી ભરતીથી કરશે, એમાં કોઈ પ્રતિનિયુક્તિ આવશે નહીં. કોઈ IT અને સિસ્ટમ અધિકારી એ ડાયરેક્ટ ભરતી છે, ઓનલી ડાયરેક્ટ ભરતી. સહાયક નિયામક અને શારીરિક શિક્ષણ બંનેમાંથી એક એક જ સીટ છે, એ પણ જનરલની છે, ડાયરેક્ટ અથવા તો પ્રતિનિયુક્તિ બંનેથી કરી શકે છે. સહાયક ઇજનેર ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક માટે જોઈએ છે, એમાં એક જ છે, અનારક્ષિત છે, ડાયરેક્ટ અને ડીપી બંને. સહાયક ગ્રંથાલય, સહાયક ગ્રંથપાલ છે, એ પણ એક છે, એ જનરલની છે, ડાયરેક્ટ ઓનલી આ સીધી ભરતીથી કરશે. સહાયક ગ્રંથાલય છે, એ પણ તમારી સીધી ભરતીથી કરશે. સહાયક પ્રોગ્રામર જોઈએ છે, પણ એક જ છે, જનરલની છે, એ પણ ડાયરેક્ટ ઓનલી છે, એટલે કે સીધી ભરતીથી કરશે, એમાં કોઈ પ્રતિનિયુક્તિ આવશે નહીં. સહાયક ગ્રંથપાલ, સહાયક પ્રોગ્રામર અને બીજી કઈ આપણે અહીંયા આગળ એ છે IT અને સિસ્ટમ અધિકારી, આ બંનેમાં સીધી ભરતીથી કરવામાં આવશે. ગ્રાઉન્ડ કરી દે એટલે આપણને ખબર પડે. પછી સહાયક પ્રોગ્રામર છે, એ સહાયક પ્રોગ્રામ આવી ગયું, સહાયક પ્રોગ્રામ પર ડીઆર એ પણ ઓનલી એનીથી જ ભરવાના છે, બરાબર. વરિષ્ઠ વિભાગ અધિકારી જોઈએ છે, એ એ પણ એક છે, જનરલની છે, એમાં ડીઆર ડીપી પ્રતિનિયુક્તિ અને ડાયરેક્ટ ભરતી બંને માટે કરી શકે. પબ્લિક રિલેશન્સ અધિકારી છે એ પણ એક છે, અનારક્ષિત છે, ડાયરેક્ટ અને ડીપી. પછી પ્લેસમેન્ટ અધિકારી, આ પ્લેસમેન્ટ અધિકારી અનારક્ષિત જનરલ છે, એક જ છે અને એ પણ કેવું છે, કોન્ટ્રાક્ટ ભરતીથી કરશે. હવે ખાસ ખાસ કરીને જે ડાયરેક્ટ ભરતી, જેને ડાયરેક્ટ ભરતીમાં ભરે હોય તેના તેવી ત્રણ જગ્યાઓ છે કે આઈટીની સિસ્ટમ અધિકારી છે, સહાયક ગ્રંથપાલ અને સહાયક પ્રોગ્રામર. આમાં તમે ડાયરેક્ટ છે, આ તમારી સીધી ડાયરેક્ટ છે. હવે વાત કરી લઈએ, એક મિનિટ, તમને સ્પષ્ટ ખબર પડે. ઓકે, ઠીક છે. આ સહાયક ગ્રંથપાલ છે, એક સહાયક ગ્રંથપાલ છે અને એક છે સહાયક ગ્રંથપાલ અને એ સહાયક પ્રોગ્રામર. આ બંને ભરતીઓ છે અહીંયા એ ડાયરેક્ટ ભરતીથી છે. બીજું છે IT section અધિકારી, સોરી, આ પણ ડાયરેક્ટ ભરતીથી છે. તો આ ત્રણ ભરતીઓ ડાયરેક્ટ છે. ચલો, હવે એના વિશે સંપૂર્ણ શું માહિતી આપી છે એટલા માટે તમને ટીક કર્યું હતું કે અનારક્ષિત અને ઓબીસી જગ્યા પર અરજી કરતા ઉમેદવારોએ એક હજાર રૂપિયા ઉપરાંત જીએસટીની નોન રિફંડેબલ એપ્લિકેશન ફી લાગુ પડે છે. જો આરક્ષિત, અનારક્ષિત અને ઓબીસીની જગ્યા પર, હવે અહીંયા આગળ ઓબી અનારક્ષિત અને ઓબીસી બે સીટો છે, એ પણ તમારે કેટલા હજાર રૂપિયા ઉપરાંત જીએસટી લાગશે, લાગુ પડશે, નોન રિફંડેબલ એપ્લિકેશન હશે એ તમારે ભરવાનું છે. પીડબ્લ્યુડીબીએસ શ્રેણી કે મહિલા અને ટ્રાન્સજેન્ડર ઉમેદવાર માટે કોઈ અરજી ફી નથી. તમે જો પીડબ્લ્યુડી શ્રેણીમાં હોય કે મહિલા હોય અને ટ્રાન્સજેન્ડર ઉમેદવાર હોય તેમને કોઈ અરજી ફી ભરવા નથી. અરજી fee internet banking, debit card, credit card દ્વારા પેમેન્ટ દ્વારા ચૂકવવાની રહે છે. મહિલા અને બેન્ચમાર્ક વિકલાંગ ધરાવતી વ્યક્તિઓ અરજી કરવા માટે ભારપૂર્વક પ્રોત્સાહિત કરવામાં આવે. પ્રતિનિયુક્તિના અંતે કાયમી નિયુક્તિની શક્યતા છે. હવે અહીંયા આગળ તમારા ખાસ જો પ્રતિનિયુક્તિને અંતે, જો પ્રતિનિયુક્તિના અંતે તમારે પ્રતિનિયુક્તિ એટલે કે આ ડિપાર્ટમેન્ટની જે ભરતી છે એમાં તમને કાયમી શક્યતા છે, પણ ડાયરેક્ટ ભરતી છે એમાં કોઈ શક્યતા નથી, એટલે ખાસ ધ્યાન રાખો. વિગતવાર માહિતી ઓનલાઈન અરજી ફોર્મ તમારે G S V dot S dot in careers પર જવાનું છે, પરથી ત્યાં તમે ક્યુઆર કોડ અથવા તો ક્યુઆર કોડ છે સ્કેન કરીને સીધે ભરી શકો. અરજીની તારીખ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે ભરી શકો છો. આ આ સત્તરથી લઈને આખો એટલે કે તમારી પાસે સીધા ત્રીસ દિવસનો સમયગાળો છે, તમે ભરી શકો છો. ચલો, તો જરૂરથી તમને લોકોને આ વિડીયો ગમ્યો હશે. આ અંતિમ જાહેરાત હતી. આપણે એવું કહીએ કે જરૂરતમંદ વ્યક્તિને જરૂર ત્યાં સુધી પહોંચે. હા, તમને ખાસ તો કહેવાય કે રેફરન્સ કયો હતો, રેફરન્સ છે આપણે ગુજરાત સમાચાર, સોરી એક મિનિટ, ગુજરાત સમાચાર